કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે અને કામકાજ કરી નવરા થઈ ગયા છે. બપોરનો 1 વાગો આવી ગયો છે અને છોકરા પણ હમણાં નિશાળેથી આવી જશે અને આપણે રસોઈ પણ બની ગઈ છે. તો રસોઈમાં આપણે બટેટા અને આખા રીંગણાનું શાક બનાવ્યું છે અને રોટલા પણ બનીને તૈયાર છે આપણા. અને હવે છોકરાની રાહ જોઈ છે અને શ્રુતિના પપ્પા પણ બહાર ગયા છે, આવે પછી જમી લઈ. તો અટાણામાં આપણે સંચાનું કામ કરવાનું છે, તો મારે એ કામ કરવાનું ચાલુ કરી દીધું છે. હજી આપણું કટિંગ કામ ચાલુ છે, તો તમને બતાવી દઉં હમણાં. જો આપણે કટિંગ કામ કરવાનું છે બ્લાઉઝનું ને એનું. આપણો માપ છે બ્લાઉઝનું. આ બ્લાઉઝ આપણે બનાવીને તૈયાર કરી દીધું છે. આવી રીતે આમ છે કંઈક. સાદું જ આપણે બનાવવાનું હતું બ્લાઉઝ, કાંઈ ડિઝાઇન કે દોરી કે નહીં, એમનેમ જ. તો જો આપણું બ્લાઉઝ બનીને તૈયાર છે. હજી આ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, આ બ્લાઉઝનું પણ કટિંગ કરવાનું છે. અહીંયા પણ બ્લાઉઝ પહેર્યું છે ને આપણે આ મેજર પટ્ટી ને કાતર ને એવું બધું છે. અને અહીંયા આપણું કેમેરાનું સ્ટેન્ડ પહેર્યું છે. અને હજુ આપણે આનું પણ બ્લાઉઝની બનાવવાનું છે, આનું બ્લાઉઝ બનાવવાનું છે, આનું બ્લાઉઝ બનાવવાનું છે અને આની અંદર બ્લાઉઝ ને એવું જ આપણે બનાવવાનું છે. અને અહીંયા આપણે ફોલ છેડાનું ને કામ કરવાનું છે. અહીંયા આપણું સિલાઈનું ને એવું કામ કરવાનું છે અંદર. ને બહાર જો કેવો તડકો આવે છે. તો હાલો, છોકરા નથી આવ્યા તો ફટાફટ આપણે પહેલાં કટિંગ કરી નાખી, તો આપણે છોકરા પણ આવી જાય. જેટલું થાય એટલું, એક બ્લાઉઝનું થાય તો એક બ્લાઉઝ ને બે બ્લાઉઝ થાય તો બે, જેટલું કટિંગ થાય ને એટલું કરી નાખી ને આપણે તાત્કાલિક દેવાના છે હમણાં બ્લાઉઝ. જમનભાઈ અને શ્રુતિ બે નિશાળેથી આવી ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે. તો બપોરામાં આજે છે આખા રીંગણાનું ને બટેટાનું શાક ને જાનુ પણ બહાર ગયા હતા, એ પણ આવી ગયા છે અને કાનાને પણ જમાડી દીધો છે. ને હવે આપણે પણ બેસી જઈએ બપોરા કરવા. એને ગર ખાવું એટલે ગર કાઢે, ગર લઈ આવ્યા છે. ને આપણે શાક ને રોટલા ને ભૂંગળા ખાવાના હે ને શ્રુતિ ને જમણ ને જાનુ નાલી બાજુ આપણે બેઠા હે. હાલો બધા બપોરા કરવા કા. અને આપણે ખાઈ લઈ, પછી ત્યારબાદ આપણે સંચાનું કામ ઉપાડશી. તો કટિંગ કરવાનું હતું એ થઈ ગયું છે આપણે. તો પેલા જે કટિંગ કર્યું છે ને એને સીવી નાખીને ત્યારબાદ બીજું આપણે કટિંગ કરશું.